મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજસ્થાનથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગાડીમાં ગુપ્તખાના બનાવી હેરાફેરી કરતા ઈસમને i twenty ગાડી સાથે પકડી પાડી વગેરે મળી કુલ એક લાખ ઇઠ્ઠોતેર હજાર છસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠાનાઓએ રાજસ્થાન બોર્ડરથી સાબરકાંઠા જિલ્લામાં થઈ દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમોની પ્રવૃત્તિ અટકાવી અસરકારક કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. જે આધારે Shri S N Karangiya, police sub inspector L C B નાઓ સતર્ક માર્ગદર્શન તથા તેઓની રાહબરી હેઠળ આવા ગુનાઓ શોધી કાઢવા એલસીબી સ્ટાફના Shri S J Chavda, police sub inspector L C B તથા એએસઆઈ વિક્રમસિંહ તથા એએસઆઈ ચાંપાભાઈ તથા એએસઆઈ સનતભાઈ તથા એએસઆઈ કમલેશસિંહ તથા તે એએસઆઈ સચિનભાઈ તથા head constable Amratbhai, head constable Virbhadrasinh તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમસિંહ તથા ગોપાલભાઈ ધવલકુમાર તથા શુકલજીતસિંહ તથા પ્રકાશકુમાર વિજયભાઈ કાળાજી વગેરે સ્ટાફની માણસોની ટીમો બનાવેલ હતી. ઉપરોક્ત ટીમના માણસો સત્યાવીસ સાત બે હજાર ચોવીસના ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી વોચ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગાંભોઈ રાધે હોટલ આગળ રોડ ઉપર જતા સાથેના પોલીસ કોન્સ્ટેબલ ગોપાલભાઈ પ્રવીણભાઈ અને પ્રકાશકુમાર પ્રભાભાઈ નાઓએ સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની હ્યુન્ડાઈ કંપનીની i twenty car number G J સત્યાવીસ સી પચીસ એકત્રીસ ગાડીના આગળના પાછળના દરવાજાઓમાં ગુપ્ત રીતે એક ઈસમ રાજસ્થાનથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી શામળાજી, રીંટોડા, ગાંભોઈ થઈ અમદાવાદ તરફ જનાર છે. જે બાતમી હકીકત આધારે રાધે હોટલ આગળ રોડ ઉપર નાકાબંધી કરી દરમિયાન બાતમી મુજબની સફેદ કલરની હ્યુન્ડાઈ કંપનીની i twenty car number G J સત્યાવીસ સી પચીસ એકત્રીસ તેને રોકવા પ્રયત્ન કરતા ગાડી રોકેલ નહીં અને ગાડી ભગાવતા ટીમના બીજા માણસોએ સહકારી જીન ચાર રસ્તા ખાતે બ્લોક કરી ગાડી ઊભી રખાવી ચેક કરતા ગાડીના આગળ પાછળના દરવાજાઓમાં ગુપ્ત રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ ભરેલ હોય દારૂની બોટલ નંગ બસો ચાલીસ, કિંમત છવ્વીસ હજાર છસો ચાલીસ તથા મોબાઈલ ફોન એક, કિંમત બે હજાર તથા i twenty ગાડી એક લાખ પચાસ હજાર મળી કુલ કિંમત એક લાખ ઇઠ્ઠોતેર હજાર છસો ચાલીસનો મુદ્દામાલ મળી આવતા તપાસ અર્થે કબજે કરી આરોપી વિરુદ્ધ ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ ગણી અને ધરપકડ કરવામાં આવી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.